ગુજરાત પોલીસના ઓપરેશન Mule Hunt અંતર્ગત વાવ થરાદ જિલ્લાના સાયબર સેલે સાયબર ફ્રોડમાં સંડોવાયેલા ત્રણ મ્યુલ બેંક એકાઉન્ટ ધારકોને ઝડપી પાડ્યા છે. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ સાયબર ફ્રોડના નાણાંની હેરાફેરી અટકાવવા આ કાર્યવાહી કરવામાં આવી છે. સાયબર સેલની તપાસમાં સામે આવ્યું છે કે ગુનેગારો વિવિધ લોકોના બેંક ખાતાઓ ભાડે અથવા કમિશન આપીને મેળવે છે. આ ખાતાઓમાં સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોના નાણાં જમા કરવામાં આવે છે. ત્યારબાદ નેટ બેન્કિંગ, એટીએમ અથવા ચેક જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરી આ નાણાં ઉપાડી રોકડમાં રૂપાંતરિત કરવામાં આવે છે. આવા ગુનાઓ પર અંકુશ મેળવવા Indian Cyber Crime Coordination Centre I four C દ્વારા વિકસાવવામાં આવેલ સમન્વય પોર્ટલ પરથી શંકાસ્પદ ખાતાઓનું ડેટાનું વિશ્લેષણ કરવામાં આવ્યું હતું. આ વિશ્લેષણના આધારે વાવ થરાદ વિસ્તારના એટીએમ કે ચેક દ્વારા નાણાં ઉપાડ કરનાર મ્યુલ એકાઉન્ટ ધારકોની ઓળખ થઈ હતી. તપાસ દરમિયાન ત્રણ મુખ્ય મ્યુલ બેંક ખાતાઓ સામે આવ્યા હતા. પ્રથમ ખાતું બેંક ઓફ બરોડા વાવ શાખાનું ભરતભાઈ ઉકાભાઈ રાજપૂત, રહે બૈયક, તાલુકો વાવના નામે હતું. આ ખાતા સામે તમિલનાડુ, તેલંગાણા, દિલ્હી અને કર્ણાટક સહિતના રાજ્યોમાં સાયબર ફ્રોડની ફરિયાદો નોંધાઈ હતી. તો બીજું ખાતું સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા વાવ બ્રાન્ચનું શિવાભાઈ સામતાભાઈ ચૌધરી, રહે માડકા, તાલુકો વાવના નામે હતું. આ ખાતા સામે અમદાવાદ સિટી, મધ્યપ્રદેશ તથા તમિલનાડુ સહિતના રાજ્યોમાં સાયબર ફ્રોડની ફરિયાદો નોંધાઈ હોવાનું બહાર આવ્યું હતું. ત્રીજું ખાતું બેંક ઓફ બરોડા થરાદ બ્રાન્ચનું વિનોદભાઈ શંકરભાઈ પરમાર, રહે જમડા, તાલુકો થરાદના નામે હતું. આ ખાતાનો ઉપયોગ આઈપીઓમાં વધુ નફાની લાલચ આપી લાખો રૂપિયાની છેતરપિંડી કરવા માટે થયો હતો. કર્ણાટક સહિત અન્ય રાજ્યોમાં પણ આ ખાતાઓ સામે ફરિયાદ નોંધાઈ છે. ઉપરોક્ત તમામ ખાતાઓ સામે વિવિધ રાજ્યોમાં સાયબર ફ્રોડની ફરિયાદો નોંધાયેલી હોવાનું સ્પષ્ટ થતાં વાવ થરાદ જિલ્લા સાયબર સેલે પોલીસે મ્યુલ ખાતા ધારકો અને તેમની સાથે સંડોવાયેલા અન્ય વ્યક્તિઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ મામલે વધુ તપાસ ચાલી રહી છે. ઝડપાયેલા આરોપીઓમાં ભરતભાઈ રાજપૂત, શિવાભાઈ ચૌધરી અને વિનોદભાઈ પરમારનો સમાવેશ થાય છે, જેઓ વાવ થરાદ જિલ્લાના રહેવાસી છે.
ગુજરાત રાજ્ય દ્વારા ઓપરેશન Mule Hunt શરૂ કરવામાં આવેલ છે, જેમાં એટીએમ તથા ચેક વિડ્રોથી જે ખાતાધારકો દ્વારા આ સાયબર ફ્રોડના પૈસા વિડ્રો કરવામાં આવે છે તેની વિગત સાયબર સ્ટેટ સાયબર એક્સલન્સ દ્વારા ભેગી કરી અને જે તે જિલ્લામાં જ્યાંથી પૈસા વિડ્રો થયેલા હોય ચેક અથવા એટીએમથી, એ વિગતો જે તે જિલ્લાઓમાં મોકલવામાં આવેલ હતી. જેમાંથી વાવ થરાદ જિલ્લામાં ચુમ્મોતેર જેટલી જેટલા જે એટીએમ અને ચેકથી એટીએમથી વિડ્રો કરનારની વિગત મળી હતી અને પાંચ જેટલા ચેકથી વિડ્રો કરનાર માણસોની વિગત મળેલ હતી. જે વિગત આધારે આઈજીપી બોર્ડર રેન્જ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ અને એસપી સાહેબ શ્રી ચિંતન તેરૈયા સાહેબના માર્ગદર્શન હેઠળ સાયબર સેલ વાવ થરાદની ટીમ દ્વારા એક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલ હતું અને બેંકો પાસેથી જે વિગત વિગતો મેળવી, આ જે ચુમ્મોતેર એકાઉન્ટ ધારકો અને પાંચ જે એટીએમથી વિડ્રો કરનાર ચુમ્મોતેર છે અને પાંચ ચેકથી વિડ્રો કરનાર છે, જેઓની વિગત મેળવવામાં આવેલ હતી. જેમાંથી સત્યાવીસ જેટલા એકાઉન્ટ સત્યાવીસ જેટલા એકાઉન્ટ મળી આવેલા હતા અને સત્યાવીસ જેટલા એકાઉન્ટ ધારકોની વિગત મેળવી હતી. અને જેના આધારે વાવ પોલીસ સ્ટેશનમાં જે આ એકાઉન્ટ હોલ્ડરને ચેક કરી ચેક કરતા વાવ પોલીસ સ્ટેશનમાં એક સીઆર નંબર ચારસો નવ્વાણું ઓબ્લિક પચીસ બીએનએસની કલમ અને IT એક્ટની કલમો મુજબ તેમજ સીઆર નંબર પાંચસો ઓબ્લિક પચીસ બીએનએસ અને IT એક્ટની કલમો મુજબ બે ગુના વાવ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ હતા, જેમાં ભરતભાઈ ઉકાભાઈ રાજપૂત, શિવાભાઈ સામતાભાઈ ચૌધરી અને પરશુભાઈ સુજાભાઈ ભાંડ વિરુદ્ધ આ એક ગુનો દાખલ કરવામાં આવેલ હતો. ત્યારબાદ વાવ વાવ પોલીસ સ્ટેશનમાં શિવાભાઈ સામતાભાઈ ચૌધરી અને પરશુભાઈ સુજાભાઈ ભાંડ નાઓ વિરુદ્ધમાં બીજો એક ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. અને થરાદ વિસ્તારના ચેક કરતા થરાદ પોસ્ટેમાં છસો બાસઠ એકાવન ઓબ્લિક બે હજાર પચીસ અને જેમાં બીએનએસ અને IT act મુજબ કલમો મુજબનો ગુનો દાખલ કરી અને વિનોદભાઈ શંકરભાઈ પરમાર, પરશુરામ પરશુભાઈ સુજાભાઈ ભાન અને વિક્રમ રાજપૂત નાઓ વિરુદ્ધ ગુનો દાખલ કરી અને આગળની તપાસ હાથ ધરવામાં આવે છે.
સાહેબ, સાયબર ફ્રોડમાં કેટલા આરોપી પકડાયા?
સાયબર ફ્રોડમાં અત્યાર સુધીમાં વાવના ગુનામાં બે આરોપી અને થરાદના ગુનામાં એક આરોપી.
આગળની કાર્યવાહી કેવી રીતે ચાલે?
આગળ જે એમના ટ્રાન્ઝેક્શન ચેક કરવામાં આવી રહેલ છે કે એ લોકો દ્વારા કોને પૈસા મોકલવામાં અથવા તો એ લોકોનામાં કોના દ્વારા પૈસા નાખવામાં આવેલ છે તેની વિગતો મેળવી અને આગળની તપાસ હાથ ધરવામાં.